આમોદના કોબલા ગામે ગંભીર ઘટના હડકવાગ્રસ્ત ગ્રસ્ત વેસનું થતા દૂધ પીનારા 32 લોકોએ લીધી વેક્સિન આમોદ તાલુકાના કોબલા ગામે હડકવાગ્રસ્ત ગ્રસ્ત વેસનું મૃત્યુ થતા સમગ્ર ગામમાં રેટાટી વ્યાપી હડકવાગ્રસ્ત ગ્રસ્ત દૂધ પીનારા ગ્રાહકોએ આમોદ આરોગ્ય કેન્દ્રમાં જઈ વેક્સિન મુકાવી આમોદ તાલુકાના કોબલા ગામે અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો હતો જેમાં કોબલા ગામે રહેતા જયંતસિંહ પ્રવણસિંહ રાજની વેસને કોઈ હડકવાગ્રસ્ત ગ્રસ્ત કૂતરું કરી જતા લાંબા ગાળે પાછી વેસને હડકવા ઉપડ્યો હતો જેથી ભેંસમાં અડકવાના લક્ષણો જણાતા ભેંસ માલિક સહિત ગ્રામ લોકોમાં ચિંતા પ્રસરી જવા પામી હતી આ ઉપરાંત ભેંસ વેતરમાં આવ્યા બાદ ભેંસે એક બચ્ચાને પણ જન્મ આપ્યો હતો જેથી ગામ લોકો ઉપરાંત અન્ય લોકોએ પણ ભેંસના કાચા દૂધની વરી બનાવીને ખાધી હતી ત્યારબાદ ભેસનું ત્રણ દિવસ બાદ મોત થયું હતું તેમજ પશુ ચિકિત્સકે ભેંસને અડકો થયો હોવાનું જણાવતા ભેસનું દૂધ પીનેલા સ્થાનિક ગ્રાહકોમાં ચિંતા પ્રસરી જવા પામી હતી આથી ભેંસના માલિકે જેન્દ્રસિંહ રાજ તથા તેમના પરિવારે આ મુદ્દે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવી હડકવા વિરોધી વેક્સિન મુકાવી હતી ત્યારબાદ તેમના દૂધના ગ્રાહકોને તેમજ બળી ખાધેલા લોકોને પણ જાણ કરી હતી જેથી તેમના ગ્રાહકોમાં અચંબિતતા બની ગયા હતા અને તબીબની સલાહ મુજબ આમોદર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગામ લોકોએ વેક્સિન મુકાવવા દોટ લગાવી હતી ગત રોજ સાંજ સુધીમાં ગામના બત્રીસ લોકોએ વેક્સિન મુકાવી હતી તેમજ હજુ પણ વધુ લોકો વેક્સિન મુકાવવા આવનાર હોવાનું તબીબી સૂત્રોએ જણાવ્યું હતું આ બાબતે કોબલા ગામના ભેંસ માલિક ગજેન્દ્રસિંહ રાજે જણાવ્યું હતું કે ભેંસને કુદરું કરડાઈ જતાં હડપવો થયો હતો પરંતુ જે તે સમયે મોની જાણ ન હતી જ્યારે ભેંસને હડકવાના લક્ષણો જણાયા ત્યારબાદ ત્રણ દિવસ પહેલાં ભેંસ મૃત્યુ પામી હતી આ બાબતે સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબ ડોક્ટર માનસિંહે જણાવ્યું હતું કે કોબલા ગામે ભેંસને હડકવા થયા બાદ ભેંસ મૃત્યુ પામી હતી જેથી કેબલા ગામના લોકો જેમણે ભેંસનું દૂધ પીધું હતું તે બધા ગ્રાહકોને અહીંયા વેક્સિન મૂકવામાં આવી હતી मैं डॉक्टर मांझी मेडिकल ऑफिसर सीएचसी एच पर से आज हमारे यहाँ एक बहुत ही ज्यादा अजीब केस सामने आया यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया उस वजह से वो भैंस को अड़कवा गया था और वो भैंस मर गई लेकिन वहाँ के पूरे गांव ने वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइल एक्सेस वैक्सीन बूस्टर दिया है फॉर ए एट प्रेजेंट हमारे यहाँ पे ऑलमोस्ट 32 वैक्सीन लेने के लिए 32 पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं सुनो राज जैन जैसे ट्रेन कोई गांव को बुला हां सुन थयो तो बेस ने लक्षण होता हरकवाना एटले पछि हमें डॉक्टर ने बुलाया डॉक्टर के आवे ने हरकवाच छे હમ એ પછી એને બે ત્રણ દિવસ પછી હવે રેસ મળી ગઈ છે અમારા ત્યાંથી એક ગ્રાહક હતા દૂધના એ બધાને અત્યારે વેક્સિન મૂકાવવા કેટલા લોકોએ વેક્સિન મૂકવાની છે અત્યારે ફરી એમાં જેટલા ગ્રાહકો છે એ બધાને હું જોઉં જેટલી છે લોકો